નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના માનપો કમી શ્રી નરસિંહા કોમર સાહેબ તેમજ અધિક પો કમી શ્રી ડો લીના પાટીલ સાહેબનાઓ દ્વારા વડોદરા શહેર વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા તથા નશા મુક્ત વડોદરા અભિયાન અંતર્ગત તેમજ એટીએસ ચાર્ટરના નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢી તેમજ ડ્રગ્સના નેટવર્કને નેસ્તનાબૂદ કરવા તેમજ વડોદરા શહેરને નશા મુક્ત કરવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન આધારે મેં નાયબ પો કમી ઝોન 2 શ્રી અભય સોની સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન 2 સ્કોડના કર્મચારીઓને ઝોન ર પોસ્ટે વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી પેડલરો અને નશેડીઓ ઉપર સતત વોચ તપાસ રાખી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના આધારે એલસીબી ઝોન 2 સ્કોડ કામગીરીમાં લાગેલ હોય, જેમાં એએસઆઈ સાબિર હુસેન નૂરખાન નાઓને બાતમીદારથી બાતમી મળેલી કે અકોટા ગામ નવાવાસ સરકારી સ્કૂલ પાછળ રહેતો સાદિક યાકુબભાઈ પટેલનો અકોટા ગામના નાકાની સામે ફૂટપાથ ઉપર ગાંજાનો જથ્થો રાખીને છૂટકમાં તેના ઓળખીતા ગ્રાહકોને વેચાણ કરે છે. જે બાતમી આધારે પો ઇન્સશ્રી અકોટા પોલીસ સ્ટેશન નાઓએ સરકારી પંચો તથા ઝોન ર એલસીબી સ્કોડના માણસોને સાથે રાખી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આ કામનો આરોપી સાદિક યાકુબભાઈ પટેલ નાઓ હાજર મળી આવેલ અને પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર પોતાના કબજામાં માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડાઈ જઈ ગુનો કરેલ હોય. ઉપરોક્ત આરોપી વિરુદ્ધમાં અકોટા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજી કરાવેલ છે. આગળની વધુ તપાસ ચાલુ છે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.